કોસમડી ગામ ખાતે આવેલ ક્રિશ્ચન રેસિડેન્સીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી રોકડા રૂપિયા અઠ્ઠાવીસ હજાર તેમજ ચાંદીના દાગીના ચોરી કરી પલાયન થઈ ગયા હતા. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકેથી પ્રાપ્ત માહિતી મુજબ, અંકલેશ્વર તાલુકાના કોસમડી ગામે ભડકોદરા કેનાલ માર્ગ પર આવેલ ક્રિશ્ચન રેસિડેન્સીના ચોપન નંબરના મકાનમાં રહેતા પવન સોનાર ગત ચૌદમી તારીખે પોતાના વતન મહારાષ્ટ્ર ખાતે ગયા હતા. તે દરમિયાન તેમના મિત્રએ ફોન કરી તેમના મકાનના દરવાજા ખુલ્લા હોવાની જાણ કરી હતી. જે જાણ થતાં જ પવન સોનાર તાત્કાલિક અસરથી અંકલેશ્વર પરત ફર્યા હતા અને ઘરે આવી તપાસ કરતા ઘરમાંથી અજાણ્યા તસ્કરોએ રોકડ રૂપિયા અઠ્ઠાવીસ હજાર તેમજ ચાંદીના બાળકોના દાગીનાની ચોરી કરી લઈ ગયા હતા. તેમના દ્વારા સોસાયટીમાં લાગેલ સીસીટીવી કેમેરા જોતા રાત્રિના બેથી ત્રણ વાગ્યા દરમિયાન તસ્કરોએ તેમના ઘરને નિશાન બનાવ્યું હોવાનું સામે આવ્યું હતું. ઘટના અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી સીસીટીવી ફૂટેજ ચેક કરી અજાણ્યા તસ્કરોને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે.
मेरा नाम अमोल सोनार, मैं कृषि रेसिडेंसी में रहता हूँ। मैं चौदह तारीख को रात को ग्यारह बजे गांव जाने के लिए निकला, क्योंकि बीवी का जो ग्रैंडफादर है उनका अ, गुजर गए थे, तो उनका वो प्रोग्राम था, तो उसके लिए गया था। तो ग्यारह बजे मैं गया और साढ़े छः बजे मैं घर पे भी नहीं पहुंचा था। मेरे फ्रेंड लोगों का कॉल आया कि तूने लॉक किया था द- दरवाज़ा? तो मैं बोला किया था। तो उन्होंने बोला मुझे कि तेरा दरवाज़ा तो खुले हैं। तो देखा तो घर में मेरा जो बच्चे का हाथ पैर में जो चांदी के कड़े थे वो गायब हो गए और मेरा अट्ठाईस हजार का जो रिकॉर्ड रकम था और वो भी मिला नहीं। तो बाद में मैं दो दिन में आया और देखा तो वो गायब ही था सब।
उसके बाद आपने कंप्लेन किया है?
हाँ, और उसका जो कंप्लेंट है तो मैं आज जीआईडीसी पुलिस स्टेशन में अंकलेश्वर किया।